અમે જે કાંઈ પણ સુલતાનપુરની સભામાં જે કાંઈ પણ પડકાર ફેંકવામાં આવ્યો અને કહેવાય ને કે ગોંડલ છે ને એ ગુજરાતનું એક અભિન્ન અંગ છે અને કોઈ પણ લોકો આપણને ત્યાં આવવા માટે રોકી ના શકે, કોઈ પણ લોકો પડકાર ના ફેંકી શકે. અને કહેવાય ને કે ગોંડલની જનતાને અમે એ એટલું દર્શાવવા આવ્યા છીએ કે તમે જે ભયની અંદર જીવો છો એ ભયની અંદર જીવવાની કોઈ જ જરૂર નથી. આવી લુખી ધમકીઓ તો ઘણી બધી મળતી રહેશે અને એ ધમકીઓને સ્વીકારી અને આજે અમે ભયમુક્ત થઈ અને ગોંડલમાં તમારી સમક્ષ ઉપસ્થિત છીએ.
પણ બેન, ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો આપ?
ઠેર ઠેર જે વિરોધ થઈ રહ્યો છે એમની તમને પણ ખબર છે બધી જ.
ચોક્કસ જ જિગીશાબેન, જે રીતે જોયું, ચોક્કસથી જિગીશા, આટલી મોટી સંખ્યામાં વિરોધ થઈ રહ્યો છે.
જે કાંઈ પણ વિરોધ થઈ રહ્યો છે ને એ વિરોધ એક મેનેજેબલ વિરોધ છે. બધાની પાસે સેમ જ ઝંડા છે, સેમ જ બેનર છે અને બધા એક સરખો વિરોધ કરી રહ્યા છે, મતલબ એને મેનેજ કરવામાં આવી રહ્યા છે. અને એમાં વિરોધવાળા પણ જેટલા છે એમાંથી 10 જણાનો અમને ફોન આવ્યો છે, 10એક જણાનો અમને ફોન આવ્યો છે કે તમે અહીંયા આવી રીતે આવશો તો અમને લોકોને આ ધંધા નહીં કરવા દે, રોજગાર નહીં કરવા દે.
સાઈડ में जाके आप इंटरव्यू આ બાજુ આવતા રે બેન.
એટલે બેન, અમારે કરવો નથી, પણ છતાં પણ અમારે તમારી સમક્ષ આવવું પડશે, નહીંતર આ લોકો અમને હેરાન કરશે એવા અમને પણ ફોન આવ્યા છે. અને આ લોકોની જે કંઈ પણ કહેવાય ને એની રણનીતિ હતી એ કાલ રાતે જે મિટિંગમાં જે કંઈ પણ વાતચીત થઈ એ વાતચીત અમને કાલ રાતની ખબર હતી.